હરિરાયજીનો આખો ગ્રંથ દુસંગ વિજ્ઞાન પ્રકાર નિરૂપણ, હરિરાયજી સ્પષ્ટ કહે છે કે આ વંચકો કેવલ વૈષ્ણવમાં જ હોય એવું નથી. બાપા બાપીઓ ખાલી વૈષ્ણવમાં જ પ્રકટ થાય એવું નથી. આ ગોસ્વામી બાળકોમાં બાપા બાપી હોઈ શકે. બાપા બાપી એટલે ખોટું પ્રતિપાદન કરનારા, ખોટી રીતે વૈષ્ણવને દોરનારા દંભી પાખંડી લોકો જે છે એ વલ્લભ કુલમાં પણ હોઈ શકે એમ શ્રી હરિરાયજી કે આજ્ઞા કરે છે. દુસંગ વિજ્ઞાન પ્રકાર નિરૂપણ જોઈ લેવું જોઈએ. એમાં હરિરાયજી કહે છે કે એમાં એ કોઈ વંચક ખાલી વૈષ્ણવમાં હોય એવું નથી, વંચક તો વલ્લભ કુલમાં પણ હોઈ શકે છે. તો આ બધા વચનોથી હરિરાયજી પણ આજ્ઞા કરે છે કે દુસંગ વિજ્ઞાન પ્રકાર નિરૂપણ એ ગુરુ માટે પણ એટલું જ છે કે દુસંગી છે કે એનો સત્સંગ કરવો કે દુસંગ કરવો, ગુરુનો દુસંગ તો હોય કે ના હોય. ગુરુ અયોગ્ય હશે તો એનું અનુસરણ કરશો, દુસંગ તો લાગશે જ ને. સત્સંગ ને બદલે દુસંગ થશે. અને મોટા ભાગે આ જ થઈ રહ્યું છે ને. મહાપ્રભુજીના વચનો જોતા નથી, ગુરુ જે કહે છે બસ વલ્લભ રૂપ છે સાક્ષાત, જે બોલે વલ્લભ. અરે મહાપ્રભુજીની વાત નથી કહેતા, રજનીશજીની વાત કહે છે પ્રવચનમાં, તોય કે હા પ્રવચન રજનીશનું ડાયરેક્ટ અનુવાદ કરી રહ્યા છે. કોઈ હરિભાઈ કોઠારીને વાંચીને એનો અનુવાદ કરી રહ્યા છે. હરિભાઈ કોઠારી બોલ્યા ઈ અશુદ્ધ પ્રયોગ નથી લાગતો આ મહારાજશ્રીને. જે મહારાજશ્રી કાલે એમ કહેતા હતા કે અશુદ્ધ આ બોલે છે, શ્લોકો અશુદ્ધ બોલે છે, પણ હરિભાઈ કોઠારીને વાંચીને આવે છે ને બોલે છે, ત્યારે કેમ મહારાજશ્રી બોલતા નથી કે અશુદ્ધ છે? હરિભાઈ કોઠારીનો અનુવાદ કરી રહ્યા છે, તો કોઈ રજનીશજીના પુસ્તકનો અનુવાદ કરી રહ્યા છે. મહાપ્રભુજીનું વચન નથી કરી રહ્યા, મહાપ્રભુજીની જગ્યાએ આ વાતો કહી રહ્યા છે. તો વૈષ્ણવ કે આ બહુ સુંદર વચનામૃત, આ વચનામૃત ઝેર છે, મરી જાશો આ વચનામૃત. કોઈને ખબર જ નથી આ શું બોલી રહ્યા છે, કેમાંથી બોલી રહ્યા છે. અરે ભાઈ તમે કઈક કમસે કમ મહાપ્રભુજીને વાંચીને બોલો ને. આ પરિસ્થિતિ છે તો હવે દુસંગ થાય કે ન થાય, ગુરુથી પણ થઈ શકે, સૌથી મોટો થાય, વધારે મોટો દુસંગ થઈ શકે છે. દુસંગ વિજ્ઞાન પ્રકાર નિરૂપણ જોઈ લેવું, એ બધા વચનો ગુરુને લાગુ પડશે. કામાખ્ય દોષ વિવરણ, આવો કોઈ કામી ગુરુ હોય તો એ પણ એમાં લાગુ પડશે. કામુકતા વગેરેમાં હોય તો એ કામાખ્ય દોષ પણ ગુરુને લાગુ પડે જ છે. બધા જ વચનો જે છે દુસંગ વગેરેના એ બધા જ ગુરુ માટે લાગુ પડે. અને મહાપ્રભુજીનો આખો જલભેદ ગ્રંથ પુરુષોત્તમજી એમ કે છે ગુરુના પરીક્ષણ માટેનો ગ્રંથ છે. ગુરુનો સંગ કરો, કેવા ગુરુનો સંગ કરવો, આખો જલભેદ ગ્રંથ ગુરુ માટે, ગુરુના પરીક્ષણ માટે છે જલભેદ ગ્રંથ. કે આવા દોષ સંયુક્ત હોય ગુરુ કે જે પોતે ભગવત કથાને વેચતા હોય, દીક્ષાને વેચતા હોય, નામને વેચતા હોય, નામ દીક્ષા બ્રહ્મ સંબંધ દીક્ષાને વેચતા હોય, કે જે લોકો શિષ્યનું પરીક્ષણ કર્યા વગર કેવળ શિષ્યોને વધારવા માટે દીક્ષા આપે છે એ ભગવાન નામનો વિક્રય કરવાના દોષી છે. ભગવાન નામ વિક્રયનો દોષ લાગે છે. તો એ ગુરુમાં બધા જ દોષ આ જલભેદમાં બતાવેલા જે છે વક્તાના, એ ગુરુ માટે છે એમ પુરુષોત્તમજી આજ્ઞા કરે છે. પુરુષોત્તમજીની ટીકા જોઈ લેવી. તો આ બધા વચનોથી સ્પષ્ટ છે કે ગુરુ જે છે એને પણ દુસંગી ગુરુનો સંગ તો કરવો નહીં, હોય તો છોડી દેવો. આપણને પાછળથી ખબર પડે ગુરુમાં દુર્ગુણ છે તો મહાપ્રભુજી જ ગુરુ છે. અયોગ્ય ગુરુનો સંગ કરી શકાય નહીં. ગીતાજીના શ્લોક જે આપણે કાલે લીધા એ બીજા અધ્યાયના 55 પછીના બધા શ્લોકો. કાલના જે શ્લોકો ગીતાજીના ક્યાં છે તો ગીતાજીનો બીજો અધ્યાય, એમાં આપણે જે શ્લોક લીધા છે એ 55 56 પછીના શ્લોક છે. ત્યાંથી લઈને 68 શ્લોક સુધી આપણે કાલે જે બધા શ્લોકો લીધા છે એ બધા એ શ્લોકના નંબર જણાવવા. તો આ બીજો અધ્યાય 55 પછી અધ્યાયના અંત સુધીના 68 સુધીના શ્લોકો જે છે. હવે કહે છે સાધન પ્રકરણમાં અથાપી ધર્મ માર્ગેણ સ્થિત્વા કૃષ્ણમ ભજે સદા. તો ધર્મ માર્ગમાં સ્થિત થઈને કૃષ્ણનું ભજન કરવું. તો આ ધર્મ કયો? વર્ણાશ્રમ ધર્મ, ગ્રહસ્થ કે પુષ્ટિ ધર્મ? અથાપી ધર્મ માર્ગેણ સ્થિત્વા કૃષ્ણમ ભજેત. તો આપણો જે વર્ણ આશ્રમનો જે શાસ્ત્રોક્ત જે ધર્મ છે એમાં સ્થિત થઈ અને કૃષ્ણ ભજન કરવું. તો વર્ણાશ્રમ ધર્મ એટલે ગ્રહસ્થ ધર્મ, બ્રહ્મચર્ય, ગ્રહસ્થ, વાનપ્રસ્થ, જે કાંઈ પણ શાસ્ત્રીય વર્ણ આશ્રમના જે ધર્મ જે છે, સ્વધર્માચરણનો અર્થ વર્ણાશ્રમના ધર્મમાં સ્થિત થઈ અને કૃષ્ણ ભજન કરવું. એમ મહાપ્રભુ કે વર્ણાશ્રમનો ત્યાગ કરીને નહીં. એટલે આપણે ત્યાં શક્ય એટલી આપણે અપરસ વગેરે પાડીએ છીએ, બધા વર્ણાશ્રમ ધર્મને કારણે છે, પુષ્ટિ ધર્મને કારણે નથી. અપરસ આચાર વિચાર જે આપણામાં આવેલા છે આ બધા અનસકડી સકડી પુષ્ટિ માર્ગ નથી, એ વર્ણાશ્રમ ધર્મ છે. એટલે મહાપ્રભુજી આજ્ઞા કરી છે કે વર્ણાશ્રમ ધર્મનું પાલન કરવું. એટલે આ બધા ધર્મો આપણે પુષ્ટિ ધર્મ નથી. આ અનસકડી સકડી દૂધગર ખાસા ખાસા સેવકી બરાબર, એ આપણો પ્રભુ સાથેના સ્વામી સેવકના વ્યવહારના કારણે છે. પણ અનસખડી સખડી દૂધઘર આ બધું સ્નાન વગેરે અપરસ પાલન કરીએ છીએ આપણે, એ બધા વર્ણાશ્રમ ધર્મનું પાલન મહાપ્રભુજી કરવાની આજ્ઞા કરી છે. શાસ્ત્રીય ધર્મો એ આપણે પાલન કરવા જોઈએ અને ભગવત સેવાના અંગરૂપે આપણે બધું કરી રહ્યા છીએ. હવે બુદ્ધિને સ્થિર અંકુશમાં કેમ લાવી શકાય? આ વૈષ્ણવ જાપાનથી અત્યારે પ્રવચન સાંભળે છે, એ પ્રશ્ન પૂછે છે. એટલે આપ તો બુદ્ધિને સ્થિર અંકુશમાં કેમ લાવી શકાય જ્યારે સંગ પર અંકુશ ન લાગી શકે અને સંગ દુસંગ ક્યારે બની જાય તે જણાવશો. આની પહેલાના પ્રવચન દુસંગ વિજ્ઞાન પ્રકાર નિરૂપણ છે. દુસંગ કેવી રીતે થાય છે, દુસંગનો શું સ્વરૂપ છે વગેરે, એ દુસંગ વિજ્ઞાન પ્રકાર નિરૂપણ જે છે એમાં વિસ્તાર આપણે કરેલો છે. ટૂંકમાં કહી દઉં, સંગ દુસંગ ક્યારે થાય અને સંગ પર અંકુશ ન લાગી શકે, અંકુશ કેમ લાવવો? પ્રભુએ આજ્ઞા કરી છે કે ભાઈ ઇન્દ્રિયોને જે છે સંયમમાં રાખવી, શક્ય એટલો એના ઉપર સંયમ કરવો અને મારા પરાયણ થવું. હું ભગવાનની અંદર સેવા કથા સમર્પણ પૂર્વક મારામાં પરાયણ થનાર પર આપોઆપ અંકુશ આવશે. પણ ઇન્દ્રિયોને ચલાયમાન ન થવા દેવી, સંયમ રાખવો, ધર્મથી વિરુદ્ધ કોઈ પણ પ્રકારનો અધર્મ ક્યારેય કરવો નહીં. અધર્મ જે હોય એવા પ્રકારનો વિષય ભોગ આદિ જે છે, અધર્મ કરનારો વિષય ભોગ જે છે એનાથી બચવું જોઈએ. એટલે શાસ્ત્રથી આપણો અંકુશ જ શાસ્ત્ર એના માટે છે, આનાથી ન થાય એ આપણી પર અંકુશ છે. એટલે ધર્માધર્માગ્ર દર્શનમ, ધર્મ અને અધર્મનું અગ્રદર્શન કરવું એ આપણો અંકુશ છે આપણી ઉપર કે ભાઈ ધર્મ વિરુદ્ધ કોઈ વસ્તુ કરી શકાય, ધર્મ વિરુદ્ધ થશે, અધર્મ થશે, અનૈતિક કાર્ય થશે. ધર્મ ન હોય તો નીતિ વિરુદ્ધ પણ ન કરવું જોઈએ, અનૈતિક પ્રવૃત્તિ પણ ના કરવી જોઈએ, નીતિ વિરુદ્ધ પણ કરવું ન જોઈએ. આ બધા અંકુશ છે. પણ ભગવત પરાયણ રહેવું જોઈએ. એટલે કે ભગવાન કે છે મતપર, એ મારામાં પરાયણ થનારા જે છે એના બધા જ પ્રકારના જે રાગ પણ સમાપ્ત થઈ જાય છે, કારણ કે મારો સંગ થાય છે. જેમ ખરાબ સંગથી કામ ઉત્પન્ન થશે એમ ભગવાનનો સંગ થશે તો ભગવત કામ પ્રકટ થશે. પ્રભુનો સંગ કરશું, એની સેવાનો કથા, તો ભગવત સંગ જેમ કરશું તો અલૌકિક કામ પ્રકટ થશે. બે વસ્તુ છે, જેમ લૌકિક સંગ કરવામાં આવશે તેનાથી લૌકિક કામનાઓ પ્રકટ થશે, સંગાત સંજાય તે કામ, એને આપણે ભગવત સંગમાં પલટાવી દઈએ. ભગવાનનો સંગ કરશું, આપણા ઠાકોરજીનો, એમની કથાનો, એમના ગુણનો, એમના ગુણગાનનો, તો આપણી અંદર અલૌકિક પ્રકારની કામના પ્રકટ થશે. તો સંગાત સંજાય તે કામ, જેવો સંગ કરશો એવી કામના પ્રકટ થશે. તો એ વાત કે સંગ ઉપર અંકુશ કેમ લગાવવો? સંગ તો હવે થયા વગર રહેતો જ નથી.
એક વસ્તુ છે કે લૌકિકમાં આપણે વ્યવહારમાં જે લોકોનો જે સંગ કરીએ છીએ એ આપણને ખબર છે કે આ લોક સંગ છે, લોક વ્યવહાર છે, આ બધું કઈ એનાથી કઈ આપણે આચરણ કરવા જેવું એમાં કઈ આપણા જીવનમાં એમાંથી લેવાનું કઈ હોતું નથી. આપણને ખબર છે કે વ્યવહાર પૂરતો છે એટલે કરી લેવું એટલે કરવું, એમાંથી આપણે કઈ ગ્રહણ કરવાનું હોતું નથી. એક વસ્તુ સામાન્ય બુદ્ધિની વાત છે આ, કે લોક સંઘ જયારે છે, લૌકિક પુરુષોનો આપણે સંગ કરીએ છીએ ત્યારે આપણે એક વ્યવહાર ચલાવવા પૂરતો એ સંગ કરવો જોઈએ. અતિશય એમાં પણ ગળાડૂબ ન થવું જોઈએ, પણ વ્યવહાર પૂરતો આપણે સંઘમાં આવે છે, આપણને ખબર છે કે આમાંથી કઈ આપણે અનુકરણ કરવાનું નથી, એમાંથી કઈ લેવાનું નથી, એ બુદ્ધિ આપણામાં સ્પષ્ટ છે. એટલે આપણને એ સંગ આપણે કરીએ છીએ તો છતાં પણ કંઈક ને કંઈક એની અસર તો થતી જ હોય છે, પણ એ એટલો બધો બાધક નથી થતો, કારણ કે આપણને પહેલેથી જ ખબર છે કે આપણે એમને કઈ આદર્શ માનવાના છે નહીં, વ્યવહાર પૂરતો સંગ કરવાનો છે તો કરી લે છે. પણ જ્યારે કોઈ ભક્તના રૂપમાં, ગુરુના રૂપમાં, વૈષ્ણવના રૂપમાં કોઈનો કોઈ આપણે સંગ કરશું તો આપણે એમાંથી કંઈક અનુકરણ કરવાની બુદ્ધિ કરશું કે આ તો કેવા વૈષ્ણવ, કેવા ભગવદી છે, તો એ સાચું જ કહેતા હશે, એનાથી આપણું કલ્યાણ થવાનું હશે. એવા ભાવથી જયારે આપણે સંગ કરી રહ્યા છીએ ત્યારે આપણે એમાંથી કંઈક લેવાની ભાવનાથી સંગ કરી રહ્યા છીએ, એનાથી કંઈક ઉતારવાની ભાવનાથી કરી રહ્યા છીએ. હવે જો દુસંગી હોય, એક ભાઈ મને કહેતા હતા કે 20-25 વર્ષ સુધી જેનો મેં સંગ કર્યો, જેને ભગવતી માયના સાક્ષાત એમ માયના કે આ દામોદર હસાની, 20-25 વર્ષ એનું જૂઠણ ખાધું. એ કે આ લોહી જેટલું છે ને એમાં બધું એનું જૂઠણ વ્યાપ્ત છે, કે આ જેટલું લોહી ફરે છે એવો મેં સંગ કર્યો. 25 વર્ષ પછી મને ખબર પડી કે આના જેટલા તો કોઈ ખતરનાક લોકો, કોઈ ગુંડા આવા કોઈ ખરાબ ન હોય, આ એવો ખરાબ માણસ છે. એ 25 વર્ષ પછી ખબર પડે, 25 વર્ષ તો વયા ગયા. હવે કે મારી ઉંમર અત્યારે 60 વર્ષની ઉંમર થઈ ગઈ, બીજા જન્મમાં જે કઈ થવું હશે, આ જન્મમાં તો આ છૂટે એમ નથી બધું. એવું છેલ્લે સુધી એમ કહેતા કે આ 25 વર્ષ તો આમાં આખી જવાની આમાં કાઢી, હવે 60 વર્ષે બુદ્ધિ આવી ગયા તો સાવ આના જેવું દુસંગી કોઈ હતું જ નહીં. હવે શું કરવું? એ લોહીમાં ભળી ગયું છે હવે, કે આ ક્રોનિક ડિસીઝ થઈ ગયું, એકદમ લોહીમાં ભળી ગયું, હવે શું કરવું? એટલે 60 વર્ષે ખબર તો પડી ને, બાકી જન્મના જન્મ વયા જાય આમાં. 60 વર્ષે તમને ખબર તો પડી ગઈ ને કે આ દુસંગ છે. 60 કે આ તો આટલી ભયાનકતા છે, કોઈને ભક્ત માનીને સંગ કરીને 25 વર્ષ વયા જાય તો કેટલા જીવનના 25 વર્ષ એની પાછળ વિતાવી દે ને પછી ખબર પડે કે આના જેવા દુસંગી કોઈ નથી, આના જેવા ગુંડા કે સારા હોય. લૌકિકમાં જે લોકમાં જે ગુંડા કહેવાતા હોય આના કરતા સારા હોય. પણ એ 25 વર્ષે બુદ્ધિ આવી, હવે શું કરવું? 25 વર્ષને ક્યાંથી લાવવા પાછા?
આ એક પાકા મર્યાદી વૈષ્ણવ જે મારી સામે પોતાનો હૈયાવળા ઠાળતા કે અમે આ રીતે સંગ કર્યો, આટલું કામ આ કે આખી બહુ લાંબી હિસ્ટ્રી છે. તો એ કીધું મારા તો 25 વર્ષ આમાં ને આખી જવાની આમાં ગઈ, હવે વૃદ્ધાવસ્થા, હવે ખબર પડી કે આ દુસંગ હતો, સત્સંગ હતો ને, અમે તો ભગવતી માનતા હતા. એ કે એ સાચું, એ જે કે એમ કરવાનું, એ કે એટલે ભગવત, એના વચન પ્રમાણ. ચરણ ધોઈને પી લે તો એ ચરણ ધોઈને પી લે, એનું જૂઠાણે ખાય, જૂઠાણે ખાય. તો અમે તો આવો સંગ કર્યો અને એમ થાય કે સાક્ષાત લીલામાં જ લઈ જશે. પછી ખબર પડે કે આ તો આ પોતે ક્યાં જશે, આની શું ગતિ થશે. એવા લોકોને અમે ભગવતી માયના. તો આ પરિસ્થિતિ છે. તો આપણે જયારે કોઈ ભક્ત તરીકે કોઈને સંગ ત્યારે બહુ વિચારીને કરવું જોઈએ. આવી દશા થાય તો એમાંથી આપણે અનુકરણ બુદ્ધિથી કરી રહ્યા છીએ, કારણ કે એમાંથી કંઈક લેવું છે, અનુસરણ કરવું છે, એને કંઈક આદર્શ માની રહ્યા છીએ આપણે. અને એમાં જયારે દુસંગ ભળેલો હોય એ બહુ ખતરનાક હોય, એ બહુ ખતરનાક હોય. એટલે એનાથી બચવા ત્યારે આપણે વધારે ધ્યાન રાખવું પડશે. લોકમાં આપણને બુદ્ધિથી જ ખબર છે કે આમાંથી આપણે કઈ લેવાનું હોતું નથી, અનુસરણ કરવાનું હોતું નથી, વ્યવહાર પૂરતો મળવાનું છે, વ્યવહાર પૂરતો, પછી એની સાથે આપણે બહુ કઈ લાંબુ છે નહીં. એ વ્યવહાર નભાવવા પૂરતો જેટલું કામ પડે એટલો સંગ કરવાનો. પણ ભક્તના સ્વાંગમાં કોઈ વંચકનો સંગ કરતા હોય ત્યારે તો બહુ ભયાનક પરિસ્થિતિ ઉત્પન્ન થાય. કારણ કે આપણને એને ભક્ત માનતા હોય, એમાંથી અનુસરણ કરવાની બુદ્ધિ રાખતા હોય તો એ સંગ વધારે ખતરનાક થઈ જાય, એનાથી વધારે માત્રા વધી જાય. પણ છતાં લોકનો સંગ કે કોઈના પણ સંગમાં આવીએ એની આપણા ચિત્ત ઉપર કંઈક ને કંઈક એના સંસ્કાર તો આપણી ઉપર, જેવાના સંગમાં રહીએ એનો કંઈક ને કંઈક સંસ્કાર તો આપણી ઉપર આવતો જ હોય છે. મહાપ્રભુજી પણ સ્વીકારે છે. એટલે મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે જ્યારે વ્યાવૃત્તિ વગેરે માટે આપણે જ્યારે લોકમાં વ્યાવૃત્તિ અર્થ જ્યારે લૌકિક પુરુષોનો સંગ કરીએ છીએ તો કંઈક ને કંઈક તો એની અસર આપણા ઉપર આવતી હોય છે. એટલે મહાપ્રભુજી કહે છે ઘરે આવીને પઠેચ નિયમમ કૃત્વા શ્રી ભાગવતમ આદર. મહાપ્રભુ કહે છે રોજ શ્રીમદ ભાગવત દ્વારા ભગવત લીલાઓનું ચિંતન કરવું, એના દ્વારા જે આખા દિવસમાં જે કઈ આ લોક સંગ થયો છે એનાથી પાછું આપણું ચિત્ત એમાંથી બહાર આવે અને પાછું ભગવાનમાં લાગી જાય. આ રોજની પ્રક્રિયા મહાપ્રભુજી બતાવે છે કે રોજ ભાગવત વાર્તા, કથા, ભગવત લીલાઓનું ચિંતન મહાપ્રભુજી કહે છે નિયમિત કરવું. એ નિયમ નહીં નભાવો તો પાછો લોકસંગ હાવી થઈ શકે છે. તો ભગવત કથાઓનું મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ભાગવતની લીલાઓ, ભગવાનની દસવિધ લીલાઓ, ખાલી સુબોધનીજીમાં મહાપ્રભુજીએ ખાલી રાસ પંચાધ્યાયની સુબોધની નથી બનાવી, બારે બાર સ્કંદ આ બધા દ્વારા નિબંધ અને સુબોધની અને એના દ્વારા ભાગવતનું નિરંતર આપણે ચિંતન કરવું. એ ન કરી શકીએ તો પુરુષોત્તમ સહસ્ત્રનામનો અર્થ સહિત પુરુષોત્તમ સહસ્ત્રનામનો પાઠ કરવો. અર્થ સહિત કે પુરુષોત્તમ સહસ્ત્રનામમાં જે ભગવાનની જે લીલાઓનું વર્ણન છે તો એનો આપણે પાઠ કરવો જોઈએ, તો જેથી કરીને આપણને જે લોકસંગ થયો છે એમાંથી આપણે પાછા આપણું ચિત્ત પાછું ઠાકોરજીમાં લાગી જાય. એ પ્રક્રિયા રોજની મહાપ્રભુજી બતાવે છે. તો એનાથી આપણે સંગ ઉપર આ પ્રક્રિયાથી આપણો દુસંગથી બચી શકીએ, બીજા સંગની અસર આપણા ઉપર ન થાય, એ પ્રક્રિયા મહાપ્રભુજી બતાવે છે. સ્વધર્માચરણ શક્ત્યા વિધર્માચ નિવર્તનમ. એમાં વિધર્મ એટલે શું? ધર્મનો બાધ કરનાર જે છે એ વિધર્મ છે. ધર્માબાધો વિધર્મ સ્યાત. ધર્મનો બાધ કરે તે વિધર્મ છે. તમે જેને પણ ધર્મ માનતા હો એનાથી વિરોધી અધર્મ, કે ધર્મને બાધ કરે, એમાં વિક્ષેપ કરે, એ બધો વિધર્મ છે. એટલે અધર્મ પાંચ પ્રકારનો છે: વિધર્મ, ઉપધર્મ, આભાસ, છલ, પરધર્મ. અધર્મ પાંચ પ્રકાર છે. અધર્મને ઓળખી લેવો જોઈએ. અધર્મ પાંચ પ્રકાર છે. એમાં પરધર્મ, વિધર્મ, ઉપધર્મ, આભાસ અને છલ. એક હોય તો ખતરનાક હોય, ઘણા એમાં પાંચે પાંચ ભેગા હોય અને પાસે ગુરુપદે બેઠા હોય તો શું થાય? પાંચે પાંચ અધર્મનું સ્વરૂપ પોતાનામાં સમાવીને બેઠા હોય અને આપણે કે ગુરુ ગુરુ સાક્ષાત પરબ્રહ્મા, તો એના જેવી ખરાબ બાબત એ કઈ નથી. એટલે પાંચે પાંચ જે છે, પરધર્મ એટલે કે આપણા માટે ધર્મ નથી, અન્ય માટે ધર્મ હોય પણ આપણા માટે નથી. તો દરેક ધર્મ દરેક માટે નથી, તો પોતાના માટે જે આજ્ઞા કરેલી છે શાસ્ત્ર એ જ તમારો ધર્મ છે. બ્રાહ્મણનો ધર્મ ક્ષત્રિય માટે નથી, ક્ષત્રિયનો ધર્મ બ્રાહ્મણ માટે નથી, શૂદ્રનો ધર્મ એ બ્રાહ્મણનો ધર્મ નથી. જે ધર્મ જેના માટે કહેવામાં આવેલો છે એ એના માટે ધર્મ છે, પણ બીજા વર્ણ કે બીજા આશ્રમનો ધર્મ એ તમારી માટે ધર્મ નથી. તમે જો આચરણ કરતા હો તો એ પરધર્મ રૂપ અધર્મ છે, એ પરધર્મ રૂપ અધર્મ છે. એટલે બીજાનો ધર્મ છે પણ તમને તો આજ્ઞા એ ધર્મની છે નહીં. ટૂંકમાં એમ વાત કરું, આપણે સ્વીકાર્યું છે કે હું પુષ્ટિ માર્ગી છું, તો આપણે મહાપ્રભુજીના વચન અનુસાર જીવવું એ આપણો પુષ્ટિ ધર્મ થયો.